હાટીનામાં પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા maliyahatina ખાતે મહાશિવરાત્રી પાવન પર્વ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ નિમિત્તે ભગવાન શિવજી ધ્વજારોહણ, ગીતા પ્રવચન, મહાઆરતી સહિતના વિવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં બ્રહ્મકુમારીના અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન maliyahatina Brahmakumari સેન્ટર અને બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સદસ્યો દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય maliyahatina ખાતે મહાશિવરાત્રિના પાવન પર્વની ખૂબ સુંદર અને ભવ્ય ઉજવણી કરવામાં આવી. બ્રહ્માકુમારીઝ વિદ્યાલય લગભગ એક માસ પૂર્વે મહાશિવરાત્રિના કાર્યક્રમોનું આયોજન કરે છે. એમાં પણ વિશેષ લક્ષ્ય અને ધ્યેય છે, ભગવાન શિવ આ ધરતી પર 88 વર્ષથી દિવ્ય અવતરણ કરી સત્ય જ્ઞાનના પ્રકાશ દ્વારા આપણા જીવનમાં રહેલા મનોવિકારો અને વ્યસનોના અંધકારને દૂર કરી આપણા જીવનમાં શ્રેષ્ઠ સંસ્કારોનું સિંચન કરી પુનઃ આ ભારત ભૂમિને સ્વર્ણિમ ભારત, સ્વર્ણિમ વિશ્વ બનાવવાનું દિવ્ય કાર્ય કરી રહ્યા છે.